જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જે ખરેખર એગ્રોવાળા અને કંપનીવાળા જે ખેડૂતોને ખરેખર લૂંટે છે, જે લૂંટવામાં આવે છે, એક દવાની કિંમત ડબલ ડબલ કિંમત લે છે. જે રિયલમાં જેની કિંમત હોય છે કે જે વેચાણ ભાવ હોય છે એને ડબલ કિંમત લે છે. એવી જ આપણે ઘણી બધી વાત ચર્ચા જ કરવી છે. તો એના વિશે તમને એક પૂરતી માહિતી આપવી છે કે ખરેખર આવું બને છે એનું કારણ શું છે અને ખેડૂતોને એક રીતે જે કાયદેસર રીતે લૂંટવામાં આવે છે. હવે અને એમાંય પાછા અલગ અલગ ભાવ લેવામાં આવે છે. તો એના વિશે આપણે ચર્ચા કરશું મિત્રો. તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણો એક ધ્યેય છે ખેડૂતોને કાયમી માટે ઓછે ખર્ચે અને સારું ઉત્પાદન. તમે જે નવા મિત્રો હોય ને આપણી ચેનલમાં અંદર જઈ અને આપણા તમામ વિડીયો જોવો એટલે તમને ખબર પડશે કે આપણે ખેડૂતો પ્રત્યે સારો અનુભવ જે આપણે છે એને સારો અનુભવ ખેડૂતોને આપીએ છીએ. આપણો ધ્યેય છે ખેડૂતોને ઉત્પાદન કેમ વધે અને ખેડૂતો સાથે આપણે કાયમી ફોનમાં સંપર્કમાં, જે ખેડૂતો ફોન કરે ને વ્યવસ્થિત સારી રીતે જવાબ દઈએ છીએ. જે ખેડૂતોને પ્રોબ્લેમ હોય પ્રોબ્લેમ સોલ્વ કરીએ છીએ. એક ખેડૂત તરીકે આપણે કોઈ એગ્રો નથી કે આપણે કોઈ કંપની નથી હકાવતા મિત્રો, પણ જે એગ્રોવાળો છે ને કંપનીવાળો છે ને એથી વધારે આપણે એને નોલેજ છે, કેમ કે આમાં ઘણો સમયથી આપણે ખેતીની અંદર સંકળાયેલા છીએ. હવે આપણે જે ઘણા ખેડૂતોને પીએમએસ વિશેની આપણે જે ભલામણ કરી, એમાં જે આપણે એક જોબો, જે એગ્રોસેલવાળાનું જે જોબો, જે આમાં હું તમને ફોટો દેખાડું છું, એક જોબોની ભલામણ આપણે ખેડૂતોને કરીએ. અને જોબો વસ્તુ સારી છે મિત્રો, બહુ ખૂબ જ સારામાં સારી વસ્તુ છે, સારી કંપનીની છે અને સારું રિઝલ્ટ પણ બહુ ખૂબ જ, જે ખેડૂતોએ ઉપયોગ કર્યો છે બહુ સારામાં સારું રિઝલ્ટ છે. પણ હવે આની અંદર એક મોટો ઇસ્યુ અને મોટો પ્રોબ્લેમ થયો છે કે જે ભાવ વિશેનો, તો એના વિશે હું તમને કહી દઉં મિત્રો કે આની પહેલાં આપણે એક વિડીયો મૂક્યો ત્યારે કીધો હતો કે જોબો છે ને એક પંપનું એક પાઉચ આવે છે, એક પંપનું 200 ગ્રામ એનો વજન હોય છે અને એ 30થી 35 રૂપિયાનું એ બધા એરિયાની અંદર વેચાય છે. પણ ઘણા એગ્રોવાળા છે ને એના એ ડબલથી ને પણ વધારે ભાવ, એટલે કે 70-70 રૂપિયા ભાવ લે છે. હવે ખરેખર આ ખેડૂતોને એક આ લૂંટવા માટેનો જ પ્રશ્ન છે. જો હવે જો હું તમને આમાં છે ને બિલ દેખાડું, તમે જોઈ લેજો. એક જ એગ્રોમાંથી એક આગળના દિવસે એક ભાઈ જે દવા લઈ આવ્યા છે એને 70 રૂપિયામાં આપવામાં આવી છે. બીજે જ દિવસે એ જ એગ્રોએથી જે દાખલા તરીકે એ જ દવા લઈ આવ્યા છે અને એના જ ટૂંકમાં એ ભાઈ બીજા સગા સંબંધીમાં એને 70 રૂપિયામાં, ભાઈ સોરી 50 રૂપિયામાં દવા એ જોબોની પડીકી આપવામાં આવી છે.
હવે એક જ દિવસમાં 20 રૂપિયાનો ડિફરન્સ, અને આમ તો કાયદેસર એના ભાવ છે મિત્રો 30થી 35 રૂપિયા. પછી એક ભાવનગરથી એક ખેડૂતનો ફોન આવ્યો છે. ભાવનગરની અંદર 50 રૂપિયા જોબો જે વેચાય છે. એટલે આપણે માની લઈએ કે ચાલો હાલો કે ભાઈ, કોઈ લીટરનું ડબલું હોય તો 50 રૂપિયાના ભાવ ફેર હોય તો આપણે સમજી લઈએ કે ભાઈ કદાચ 25-50 રૂપિયાનો એવી રીતે ભાવ ફેર હોય. હવે એક પાઉન્સની અંદર જે ટૂંકમાં એક ભાઈએ 90 પાઉન્સ ટૂંકમાં લીધા, એટલે 90 પંપની દવા લીધી. હવે 90 પંપની દવા લીધી તો એક 40 રૂપિયાનો ફેર એક પાઉન્સ, એટલે કેવડા રૂપિયા છે તમે વિચાર કરો. એટલે ખેડૂતોના પૈસા એમને ભાગી નથી જતા. હવે મારે આ મેસેજ તમારા બધાને વિડીયો શેર કરવાનો અને કંપનીને જ આપણે જાણ કરવાની છે. મેં કંપનીના ભાઈને ફોન કરેલો, કંપનીના ઉપલા અધિકારી સુધી વાત કરી અને એગ્રોવાળાને બધાને કીધું છે. અને એ ભાઈએ જે ટૂંકમાં 70 રૂપિયાનું પાઉન્સ આપ્યું હતું, એ ભાઈએ પાછું 30 રૂપિયાનું પાઉન્સ આપ્યું અને જે એને ટૂંકમાં વધારાના રૂપિયા જે લીધા હતા એ એને પાછા એક વળતર તરીકે ટૂંકમાં એની પાછા જેમ પાછા એ આપણે એને શું કહીએ, આપણે એને એમ રમાડે કે ભાઈ અમને યાર ભાવની ખબર નથી બહુ કાંઈ, કદાચ કે ભૂલમાં લેવાઈ ગયા હોય. હવે આવી ભૂલું તો ખરેખર થતી ન હોય, પણ આ તો જે આપણે એક ખેડૂતને ખબર પડીને આપણે એને ફોન કર્યો ને આપણે એને ખબર પડી અને જે એક આપણે કાયદેસર રીતે કંપનીમાંથી અને એગ્રોવાળાને બેયને ફોનમાં વાતચીત કરી અને ગોબા ઉપાડવાની આપણે લાઇનમાં હતા કે ભાઈ આના કાયદેસર એગ્રોવાળાને ગોબા ઉપાડવા છે અને કંપનીવાળાને ગોબા ઉપાડવા છે કે આ વસ્તુ હોવી ન જોઈએ. પણ સ્વેચ્છાએ બધાય અને ઓલ ગુજરાતની અંદર હું તમને કહું છું, ખેડૂત મિત્રોને એક મારા કાયમી માટે આમાં નંબર આપેલા છે. હજી પણ આ વિડીયોની અંદર હું ડિસ્ક્રિપ્શનમાં નીચે નંબર આપું છું. તમને કોઈ પણ એવી પ્રોડક્ટ જે મેં કીધેલી હોય એ પ્રોડક્ટની અંદર તમને કાંઈ કોઈ એની જગ્યાએ બીજી ભલામણ કરે અથવા તો ભાવની અંદર કાંઈ ફેરફાર હોય કે કોઈ મોટો એવો ઇસ્યુ હોય તો તમારે મને જાણ કરવાની. આપણે ખેડૂત તરીકે જે પણ કંપનીની કોઈ પ્રોડક્ટ હશે, એમાં કાંઈ પણ પ્રોબ્લેમ હશે કે કાંઈ એવા ભાવફેરના આન તેન મોટા ઇસ્યુ હશે તો આપણે કંપની અને એગ્રોવાળાને બંનેના ગોબા આપણે એક જ વસ્તુ કરીએ છીએ કે એવી કોઈ સાલુસીલા જો કંપની હોય તો ગોબા ઉપાડવાના, એવા એગ્રોવાળા જે ખેડૂતોને લૂંટવા બેઠા છે ખરેખર, એના આપણે ગોબા ઉપાડી લેવાના. આપણે કોઈથી બીતા બીતા નથી ને બીવાનું મિત્રો થતુંય નથી. કેમ કે ના એના જે ટૂંકમાં ધંધા નાખીને બેઠા છે તો આપણે સમજીએ કે એના જે ગાળા હોય એ ગાળા 30 રૂપિયાના પાઉચ એ બધે વેચાય છે ટૂંકમાં, તો એમાં એને ગાળો હોય છે ત્યારે 30 રૂપિયાનું પાઉચ વેચતા છે ને, તો વિચાર તો કરો કે આ ડબલથી નહીં પણ વધારે 70 રૂપિયા ને 50 રૂપિયાના આ ભાવ, એટલે એક પંપનું એક પાઉચની અંદર 20 રૂપિયાનો ફેર પડે તો આપણે ધારો કે 20 પંપ થતા હોય તો સીધા 400 રૂપિયાનો 500 રૂપિયાનો ફેર પડે. હવે આવા તો ખેડૂતોને 100 100 150 150 પંપ થતા હોય છે, તો હવે એ ખેડૂતોને શું કરવાનું? એટલે આ ખૂબ જ મોટો ઇસ્યુ હતો, એ ઇસ્યુ આપણે સોલ્વ કરી દીધો. ક્યાંય પણ તમે જોબો લેવા જાઓ તો તમને કોઈ પણ 30-35 રૂપિયાથી ભાવ વધારે કહે તો ગમે ત્યારે તમારે મને ફોન કરવો. એનું નિવારણ આપણે લગભગ, જોકે આમ તો હવે કોઈ ડીલરો ભાવ વધારે નહીં લે, કેમ કે આપણે કાયદેસરનો એની કાર્યવાહી આપણે કરી લીધી છે અને કંપની સુધી મેસેજ પુગાડી દીધો છે. પણ બીજી કોઈ દવાની અંદર કાંઈ પ્રોબ્લેમ થાય તો પણ તમારે ગમે ત્યારે ફોન કરવાનો મિત્રો. એટલે આપણે ખેડૂત મિત્રોને કહેવાનો મતલબ એવો છે કે તમારે ખરેખર જો એક જ ડબલાની જરૂર હોય તો આપણે એક જ ડબલું લેવાનું છે, બીજા ડબલાની જરૂર હોય તો બીજું ડબલું લેવાનું નથી. પછી જે માર્કેટની અંદર તમને સ્ટાન્ડર્ડ કંપનીની જે દવાઈઓ તમને કદાચ જે બીજા કરતાં તમે ક્યારેક જોયું હોય છે કે ભાઈ ફલાણો ભાઈ તો 2000ની લીટર વેચે છે ને વાં આપણે 1700-1800 રૂપિયાની જડે છે, તો 200 રૂપિયા તમને સસ્તું વેચે છે. એનું કારણ શું છે એ પણ હું તમને આગળ એક વિડીયો મસ્ત ટૂંકમાં કિંમત અને બધી તમને હું વિડીયો બનાવીશ, એટલે જેથી કરી ખેડૂતોને ખબર પડે છે કે એનું કારણ શું છે. કેમ કે 200 રૂપિયા 300 રૂપિયા જે તોડીને જે એગ્રોવાળો આપે છે એમાં એક એની મોનોપોલી છે. એટલે આવી આપણે ખાસ ખેડૂતોને સારી સારી માહિતી આપવી છે, ખેડૂતોને એક નવી દિશા તરફ લઈ જવા છે, આપણો એક જ ધ્યેય છે. જે એગ્રોવાળા અને કંપનીવાળા જે એવા છે ખેડૂતોને લૂંટવા બેઠા છે એને ખરેખર આપણે ગોઠણિયા ભેર કરવાના છે મિત્રો. આ ખેડૂતોએ ધ્યાન રાખવાનું છે, તો જ ખેડૂત આગળ આવશે અને તો જ તમારી પાસે 2 રૂપિયાનો 5 રૂપિયાનો ફાયદો થાય મિત્રો. બાકી તમે આડેધડ હાલશો તો આમાંથી કાયમીથી કાયમી આપણે ઊંડા ઉતરતા જવાના છીએ અને બે ફાર્મ એ લોકોને આપણે રૂપિયા ડબલ દઈ દેવાના છે, જે ખરેખર જરૂર નથી ને આપણે ખર્ચી નાખીએ છીએ. એટલે અવનવા વિડીયો કાયમીથી કાયમી જોતા રહ્યો મિત્રો. વિડીયો સારો લાગે તો હજી પણ કહું છું કે આગળ શેર કરજો, તમારા ગ્રુપની અંદર શેર કરજો. જેટલો વિડીયો વધારે ટૂંકમાં આપણે ખેડૂતો જોવા એટલા ખેડૂતોને ફાયદો થાય. અવનવા વિડીયો કાયમીથી કાયમી જોતા રહ્યો મિત્રો. જય જવાન, જય કિસાન.